નમસ્કાર મિત્રો, આજે આ live ખાસ કરીને ખેડૂતો માટે કે ખેડૂતોએ શેનાથી ડરવાની જરૂર છે અને સરકારે શું કરવાની જરૂર છે. કારણ કે અત્યાર સુધી ખેડૂતોને એમ જ છે કે આપણને એમાંય ખાસ કરીને આપણા બધા હિન્દુ ખેડૂતોને એવો ડર છે કે આપણને તો ખતરો મુસ્લિમથી છે, પણ હકીકતમાં એવું નથી. ખેડૂતોને ખતરો શેનાથી હોવો જોઈએ ને એના વિશે આજે વાત કરવી હતી મારે. ખેડૂતોએ શેનાથી હકીકતમાં ડરવાની જરૂર છે, ડરવાની જરૂર છે ને એમાં સૌથી મોટો મુદ્દો છે ને એ છે આ સરકારની નીતિઓથી ડરવાની જરૂર છે. એમાં કેવી કેવી નીતિ આવે એ તમને કહું તો પેલી નીતિ તો એ કે જે jamin mapni થઈ છે ને આખે આખી ખોટી, ક્યાંક 400 500 800 જેટલા કરોડની થઈ હોય એટલા કરોડની આખે આખી ખોટી jamin mapni થઈ છે ને એનાથી ફાયદો કોને છે ને એ ખેડૂતોએ વિચારવાની જરૂર છે. jamin mapni ખોટી થઈ ને એનાથી શું થાય ખબર છે? ખેડૂત બિચારો હલવાઈ જાય. એટલે સરકાર તો એમ કહે છે કે ભાઈ તમારી જમીનમાં કાંઈ ખોટ હોય તો તમે પાછી રીઅરજી કરી શકો, રીઅરજીમાં પાછો એનો એ ગોટાળો થાય તોય તમે કોર્ટમાં તો જઈ શકો, એવું નથી, ન્યાય તમને મળશે કોર્ટમાંથી, પણ કોર્ટમાંથી ન્યાય આવતા સમય લાગશે. આ સમય દરમિયાન નહીં ખેડૂત એની જમીન વેચી શકે કે નહીં કાંઈ એમાં કરી શકે. તો આનાથી ફાયદો કોને? ફાયદો તો સરકારના મળતિયાઓને જ થયો ને, ખેડૂતને મને આમાં કંઈ ફાયદો દેખાતો નહીં. ખેડૂત બિચારો હવે વાડીએ જઈને પાણી વાટે કે કોર્ટમાં જઈને કેસ કરે એવી હાલત થઈ ગઈ છે. એટલે જો ખેડૂતોએ હકીકતમાં ડરવું હોય ને તો અત્યારે મુસલમાનોથી ડરવાની જરૂર નથી, એ તમને નહીં મારે, આ સરકાર માર નાખશે, કારણ કે એની નીતિઓ એવી છે. તમને એ એક હમણાં મેં એક એના મોટા એક નેતા રાજ્યસભામાં બહુ કરતા હતા, એનો એક વિડીયો જોયો હતો. એ એમ કહેતા હતા કે વિકાસ નથી થયો, એ કે તો તમે કે લાઇટના થાંભલાને અડી જુઓ, એ કે અમે લાઇટ આપી છીએ, તો તમે લાઇટ આપો છો તો કાંઈ ઉપકાર કરો છો? 24 કલાક તો આપતા નથી, 8 કલાક આપો ને એમાં કંઈક ડહકે ડહકે આપો છો, તો આ કાંઈ તમે ઉપકાર નથી કરતા. એટલે સરકારની નીતિ એવી છે, જો ખેડૂત આગળ આવશે તો નડશે, જો ખેડૂતનો દીકરો આગળ આવશે તો નડશે. એને આગળ આવવા જ ન દ્યો, એને તમારે ઓલા ધિરાણમાં ધિરાણમાં જ રાખવાનો છે. એ હાલો દર વર્ષ થઈ ગયું, ધિરાણ ભરો, પૈસા ભરો, વ્યાજ ભરો અને આમાં ને આમાં જ રહ્યો, કારણ કે આગળ આવશો તો તમે નડશો. એની એક મસ્તીનું ઉદાહરણ હોય ને તો આપણી સરકારી સ્કૂલો છે. સરકારી સ્કૂલો બંધ કરે છે શેના માટે? આના માટે જ કે છોકરા ભણવાનો જોઈએ, ભણશે તો નડશે, અને ભણવાનો જોઈએ એટલે સરકારી સ્કૂલો બંધ કરો. જો પ્રાઇવેટમાં ખેડૂત ભણાવવા જાહે તો શું થાય? પ્રાઇવેટની ફી જ એવડી છે, ખેડૂત લોનમાંથી જ નહીં નવરો થાય. હવે ભણીને છોકરો હપ્તા ભરશે કે નડશે એવું થઈ ગયું. એટલે કે પ્રાઇવેટમાં ભણાવવા મૂકો બધાને, પ્રાઇવેટની ફી મોંઘી કરો.
બરોબર? એટલે આ એક ખાસ વિચારવા જેવી વાત છે કે ખેડૂતોને જે છે નડે એમ એ મુસ્લિમો કે બીજા કોઈ નથી, પણ આ જે સરકારની નીતિઓ છે ને એ જ નડે એમ છે. એટલે આ જે નીતિ છે એને બદલવાની જરૂર છે. ઘણા કહેતા હોય કે હું તો ખેડૂતનો દીકરો અને ખેડૂતનો આગેવાન છું અને ખેડૂતને અત્યારે લાઇટ આપી છે, તો એવા ખેડૂતના દીકરાને જ કહેવાનું થોડાક ભાવમાં જરાક જુઓ. અત્યારે કપાનો ભાવ તળિયે બેસી ગયો હતો, ઓલા બધા રાયડું નાખી ગયા હતા, માથે દેવા પડે એમ છે, જરાક જુઓ. અને આપણા દેશમાં અત્યારે એક મસ્તીની એક છે કે અત્યારે ઘઉંની આ વખતે વધારે થવાનું હોય તો શું કરે ખબર છે? સરકાર બહારથી આવકની છૂટ આપે, તો અહીંના ઘઉં કોણ ખરીદશે? અહીંયા જે આપણા ખેતરમાં ઉત્પન્ન થાય છે એ ઘઉંને ખરીદવા માટે વેપારી જોઈને, વેપારીઓના બહારથી સસ્તા જડે તો ઇમ્પોર્ટ કરી લે, ત્યારે ઇમ્પોર્ટ ઉપર બેન નહીં કરે, એક્સપોર્ટ ઉપર કાંઈકનો બેન રાખશે. એટલે હું અહીંથી કોઈ વેચવો ન જોઈએ, અહીંનો ને અહીંનો ઓછા ભાવમાં અહીંયા ને અહીંયા બધો માલ ઝડપવાવો જોઈએ. ખેડૂતને કોઈ દી આગળ આવવા જ નથી દેવાના. આ jamin mapni છે એ હજી કહું છું, બહુ આગળ જતા નડવાની છે, જો અત્યારે ન જાયગા ને તો. એને આ ડિસેમ્બરે પૂરું કરી દીધું હતું, વળી આવતી ડિસેમ્બર સુધી જ jamin mapniની રીઅરજીની પ્રક્રિયા વધારી દી છે. કોઈને ખબર ન હોય તો વળી પાછું કહી દઉં. પણ આ jamin mapniથી એવા લોચા થવાના છે, એકનો સર્વે નંબર બાજુમાં બોલે છે, બાજુનો સર્વે નંબર બીજે બોલે છે, અને આ શેઢામાંથી જે ડખા થવાના છે ને એમાં બાધી મળશે ખેડૂત, સરકારને આમાં કાંઈ નથી જવાનું. એટલે હું તો ખાસ અત્યારે ખેડૂતને એવું કહું છું કે સરકાર ઉપર એવું પ્રેશર કરો કે અત્યારે jamin mapni છે એ આખી આખી પૂરેપૂરી રદ કરે અને પાછી જૂની સીટ પાછી બિહાડી દે, કારણ કે તો જ આનું સોલ્યુશન આવશે. નકર તમે અંદરો અંદર મરી પડવાડશો, અંદરો અંદર કેસ કરશો અને એ કેસ કોઈ દી જીતાવાનું નથી, કોઈ દી એનું સમાધાન થવાનું નથી. આમનામ રહેવાનું છે ને એમાં સરકારના મળતિયાઓનો જ ફાયદો છે, એને તો મત મળ્યા છે ને મળતા રહે. તમારા દીકરાઓ છે ને એ હલવાઈ જાય પછી કે અમારી જમીન તો બાપા કહેતા અહીંયા હતી, નીકળી વાં, હવે કરવાનું હું? અને ન્યાવાળો દેવાનું ના પાડે છે, એમાં અંદર અંદર બાજીને મરશો. આમાં તમે સરકારનો કાંઈ નુકસાન ગયું, તમારું જ જાય. એટલે જે આ jamin mapni છે અને નીતિ છે jamin mapniની આવી, જે ગોટાળો કર્યો છે એ ગોટાળો હજી લોકો પાછા સુધારવાય નથી માગતા એમ કે ગોટાળો થઈ ગયો છે તો હાલો સુધારીએ. બધાને ખબર છે કે jamin mapniમાં જે આ કૌભાંડ થયું છે સરા જાહેર છે, એવું નથી કોઈ નથી ખબર. બધાય મોટા નેતાને પૂછજો, બધાને ખબર છે કે કેવડું કેટલા રૂપિયાનું કૌભાંડ છે, કોને લીધા છે અને કોને માપણી નથી કરીને કોને ઉપરથી એમને ડાયરેક્ટ સીટું બિહાડી દીધી છે. આ બધાને ખબર છે, જગ જાહેર છે. એટલે અત્યારે અને આ જે અત્યારે jamin mapni થાય છે એવી તમારી ગામની માપણી થવા માંડી છે. કોઈને ખબર ન હોય તો કહી દઉં, અમુક ડેમો ગામમાં થઈ ગઈ છે. એટલે તમારું ઘર ક્યાં આવે છે ને એ હવે સરકાર નક્કી કરશે. અને એ જ માપણીમાં વળી પાછા એવા જ ગોટાળા થાય છે, ક્યાંય લીટો માર્યા વગર. એમાં નિયમ એવો છે કે સફેદ પટ્ટો કરી અને પછી ઉપર સેટેલાઇટથી માપણી કરવાની. ક્યાંય ગામમાં જે ગામમાં માપણી કરી ત્યાં મેં સફેદ પટ્ટા જોયા નથી, બરોબર? એમનેમ થઈ ગઈ છે, ત્યાં જઈને પૂછો તો કોઈને ખબર નથી અને ઉપર ચોપડે બોલી ગઈ છે. આવું ને આવું ન થાય એનું ધ્યાન રાખજો, નકર આમાં ને આમાં તમે રહો અને સરકાર આ બધું ખાટી જાય.
બરોબર? તમને આમાં ને આમાં હલવાડી રાખવા માગે છે. આગળ જાહો તો નડશો ને તમને હપ્તામાં ને હપ્તામાં બેહાડી રાખશે, તમને તારીખોમાં ને તારીખોમાં બેહાડી રાખશે. અને ખાસ મારા બધા ભાઈઓને વિનંતી છે, અને આમાંય હમણાં 13 તારીખ કે 16 તારીખ કે કંઈક છે તારીખથી ફરીથી પંજાબ અને હરિયાણાના ખેડૂતો દિલ્હી કૂચ કરી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોએ જાગે અને આ એક ભ્રષ્ટાચાર રૂપી રાક્ષસને હટાવે અને એના માટે થોડાક બહાર આવવાની જરૂર છે. હવે બહુ થઈ ગયું, રામ મંદિર એ આપણું બની ગયું છે, હવે આની કંઈ આપણે જરૂર નથી આ લોકોની, બરોબર? તો જરાક હવે આપણી નીતિઓ ઉપર ફોકસ કરી, આપણી નીતિઓ એવી હોવી જોઈએ સરકારની કે આપણે આ ફેવરમાં હોય. અને ખાસ કરીને ગુજરાતમાં તો મોટાભાગના ખેડૂતમાંથી જ આવે છે. તો તમામ ખેડૂતોને વિનંતી છે કે હવે આ લોકોનું બહુ થઈ ગયું છે, હવે તમારે બહાર નીકળી જરાક બોલવું જોઈએ. આજ મારે કહેવાનું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.